Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ.
આ બીજો વિડીયો લઈ આવ્યો. પરિચાલન કે જા તો વસ્તુ લગા દેંગે. તેથી એ પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે અને આ વિસ્તારની અંદર પાણી ન ભરાય તેના માટે સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. Sanket Patel, news capital Gujarat.
મોડાસા શહેરમાં 2 કલાકમાં 2 ઇંચથી જે વધુ વરસાદ વરસ્યો, જેના કારણે કેટલાય વિસ્તારોમાં પાણી ભરાયા છે. જે મોડાસા શામળાજી જે સ્ટેટ હાઈવે છે તે સ્ટેટ હાઈવે ઉપર પાણી જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો આ પાણીમાં થઈને પસાર થઈ રહ્યા છે. એક બાજુ જે બિલ્ડરો દ્વારા જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તેના કારણે જે આ પાણી ભરાતા હોય છે, આ પાણીનો જે યોગ્ય નિકાલ કરવો જોઈએ તેના માટે કોઈ ગટર લાઇનની વ્યવસ્થા કરવી જોઈએ તે કરવામાં નથી આવી. વારંવાર આ જગ્યા ઉપર પાણી ભરાઈ રહ્યા છે. પહેલાં પણ થોડા વરસાદની અંદર જે પાણી ભરાયા હતા, ત્યારે મોડાસામાં જે સારો એવો જે વરસાદ વરસી રહ્યો છે, જે ખેડૂતો માટે પણ સારો વરસાદ કહી શકાય. એક બાજુ ખેડૂતોએ જે ખેતી લાયક જે વરસાદ થવાના કારણે જે વાવણીની પણ શરૂઆત કરી છે, ત્યારે મોડાસા જે શહેરી વિસ્તારની અંદર જે આ જગ્યાઓ છે તે જગ્યા ઉપર પાણી ભરાયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે બિલ્ડરો દ્વારા જે કામ કરવામાં આવતું છે તે કામનો જે યોગ્ય સારી રીતે કોઈ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને પાણીનો નિકાલ થઈ શકે અને વાહન ચાલકો પરેશાન ન થઈ શકે. અત્યારે હાલ જે આ જે રસ્તો છે જે મોડાસા શામળાજી હાઈવે ઉપર જે અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. Sanket Patel, news capital Gujarat, Aravalli.